રાકા, ઉતર્યા નહીં તા કાકા પતંગ લઈ આલે કે નહીં તન?
હા. ના, મન નહીં લઈ આલે, તને લઈ આલે.
મને નહીં લઈ આલ્યા.
તો એમ કરીએ, મારા કાકા જોડે જઈએ પૈસા લેવા. આલે તો આપણે બે પાટણ જઈએ પતંગ ને દોડી લેવા.
એ હારું હેડ, એવું કરીએ તા.
અને તાર નહીં લાવવાના?
મારે લાંબા નહીં લ્યા.
પેલા મારા કાકા જોડે જઈએ, પછી તાર કાકા જોડે જઈએ પૈસા લેવા.
હારું હેડ તા.
હા, ખરેખર ડોશી તો આખો દાડો હળગાઈ બાળે કે લાકડા જ નાખતી નહીં, કાપી કાપી થાચ્યો. આટલું ઝાડું વચ્ચે હોય એમાં કે કાપી નાખો. સોયરો જોવો કે ના જોવો? ઉનાળામાં શિયાળો કાલ જતોય રે. હા, નાના વળી જો કા. હા, હું ઓલે ચમ આવ્યો તારે ભાઈ?
કાકા, કા મન પતંગ ને ફિરકી લાવવા પૈસા આલજો 1000 રૂપિયા.
વાહ, ઓય પૈસા પડ્યા છે તને આલુ વાત કરી.
આમ રોજ પાટણ જો માર માન બે ગોટા ખાવા, મન પતંગ લેવા નહીં આલતા.
જો વાપર, એ પતંગમાં પતંગમાં ખર્ચા ના કરવાના હોય, લૂંટી લૂંટી ચકાવવાના હોય. જો તને કહી દઉં આ પહેલથી, અમે હતા નેના, અમે લૂંટી લૂંટીને જ ચકાતા. અને દોયડી તો વળી લાવવાની જ ના હોય, એમાં તો ચેડા ચાલવાના હોય, દોયડી આવી જાય એમાં હું આપણે પૈસા લાવી હોય વાત કરી.
તો કાકા તમારે મોટું હોય છે લૂંટેનું નોમ.
નો આમ તો લ્યા હવે જે હતું બરાબર છે, અત્યારે ચોપડા ના ખુલાય.
પણ કાકા મને પૈસા આલો, મારે લૂંટો બૂંટો નહીં જાવ.
ના તો પૈસા પૈસા નહીં મળી તો તારો બાપે લૂંટતો આવ્યો ને તું એ લૂંટ, બરાબર? અને લૂંટીને જ ચગાવવાના, છેડા ચાલવાના એટલે દોયડી ઢગલો આવશે, સમજી જો. અને તને લે નહીં આલે લે કાકા પતંગ લૂંટવા
હું તો માગવા જઉં તો આલી તો પૈસા.
પૈસા પૈસા નહીં હાલવા દેવાના. હનો હાલે તારો ડોહો એ તો હું આવું ના પાડવા દઈશ. સોને મને બે ભેળા તે લૂંટવા જાજો. તારા ડોહો બતાવી લે, અમે લૂંટવા જાતા, ખબર હજુ તને? તારા ચોય ખબર હોય, તું તો હોય જ ના પેલા તો.
થોડો કાકા માં અંગા લૂંટવા.
આ હું તો નહીં આવું, તમારે બેન જવું પડશે, બરાબર?
કાકા લૂંટો બૂંટવા નહીં જાવ, મને પૈસા આલો તમે.
ઓ તારી જો કે હાર્યો કરી રહ્યો. હા,
કાકા તો પતંગ લૂંટવા જાવ તો જા, હું તો મારા કાકા જોડે પૈસા લેવા જઉં.
એ તારા ડોહા, એ ભાઈ તારા ડોહાના પૈસા હાલે, હું હાલત ના પાડવા આવું. લે પૈસા નો હાલે હેડો. એ ચેવો હાલે હું જોઉં છું, જો તાન વાત કરી જો.
તમે કો બળો પણ કોકના પૈસા આલી તો.
એટલે ભરવાની વાત નહીં, તો કાગળિયામાં દોયડામાં પૈસા ના નાખવાના હોય, બચાવ કરતા શીખો લે. આમ વાત કરી રહ્યા, બચત તો ઘણી બધી કરી નાખી, કહેવા ના હોય પછી વાત કરી દો.
તમે કેટલી બચત કરી?
લે હેડ હાલત હેડ તારા ડોહા જોડે. લે ગટ્ટુ, તો જો લે તારો ડોહો.
બોલ્યા ગોબરાજી.
અરે અરે જો લે, આ રહ્યો જો. આ જો તારો ડોહો ને પતંગ લૂંટવા ઓકળી બનાવી રહ્યો છો. સક હા,
એ પતંગ લૂંટવાના ધંધા આપણે ચારથી છોડી મેલા એમ.
છોડી નહીં મેલે, આપણે એક જ ગેંગના માણસો. અને તારા છોકરાને સમજાઈ લે, આપણી યાર પરંપરા તોડતો ના આવે આપણે બે ડોહલાની.
પણ હું થયું હું?
અરે આરે રે ને આવું કે ખબર હે કે મારા કાકા જોડે જઈને કે દોડી પતંગ લેવા પૈસા માગું.
હા,
આલજો કાકા 1500 રૂપિયા.
હા,
અલ્યા એમાં ખોટા ખર્ચા ના કરવાના હોય.
1500 જોયા લે, તારા ડોહાએ જોયા પૂછજે
એવું ખોટા ખર્ચા ના કહેવાય એના કાકા એ તો.
ઘણા ઘણા જોયા. એમાં હું જોઈ આપણે ને મેં પતંગ લૂંટીને ચગાવેલો અહીં અને તારે પતંગ લૂંટીને જ ચગાવવાનો એમ.
એવું કશું ના હોય જો ને યાર તમે.
જો વાપર બાપ એવા બેટા ને વડ એવા ટેટા, તારે એવું થવાનું યાર. તમે નોમ નાખો બે બે, હું કેવું લ્યા?
જો હું તને સમજાવું, અમારા જમાનામાં હે ને એક મેન વિલન કોણ હતું?
હા
તાર પેલા ભગતને ઓળખે ને તું?
હા, ખાસ મોડા લ્યા.
હો હો.
એટલે અમે પતંગ ના પાડી હોય ને પેલું પતંગ કપાણ્યું ના ને એના આમ દોડી ઉડ્યા હોય ખેતરમાં આમ. એની સ્પીડ એટલે દોડવાની, આમ ઉપર તાકીને દોડ્યું આમ.
બે વખત તો એના બાદ પાડીને દોડ્યા ત્યાં લ્યા, બોલ.
એટલે એને મને પેલું કાળું પતંગ હશે અને એ નથી ખબર કે બા છે.
તાણી લ્યા, ત્યાં તો અમારે કિસ્સા કેવડાવશો નહીં તમે, બહુ લોબા લોબા લ્યા. એટલે સમજી ગયો, બે જણા યા ઉપડી જો, બરાબર.
જોઈ દોયડી દોયડી માટે એવું કરવાનું ખબર હોય? આમ પતંગ કપાણે ને આમ તો આ સાઈડ નજર રાખવાની, શેડો પડે ને શેડો પકડી જ લેવાનો
અને જો તને પતંગ લૂંટવાની ટ્રીક શીખવાડું, શેડો જાતા હોય શેડો એટલે દોયડી અડા દેવાનું, બરાબર? લંખચ્યું એટલે કઈ દેવાનું, ગમે તે હોય ને તો કે આવી ગયું મારા હાથમાં, બરાબર?
આમ. એટલે આમ ચકતા પતંગને લંકડિયા નાખીને મેં લીધેલો હે.
હા, તારે એમ જ કહેવાનું. અને જો કોઈ ના ગોઠે તો પછી અમારે બે જોડે આવી જવાનું.
ચા તું તાર પતંગ લૂંટવાનો અને લૂંટીને ચગાવવાનો.
જાહેર ખર્ચા નહીં કરવાના ખોટા, બચાવ કરતા શીખો. હું કેવું લે?
તાણી.
અલ્યા ભોલા, તારા કાકોય લુખવાડી, માર કાકોય લુખવાડી, પૈસા જ આલતા નહીં, લૂંટવાનું કઈ કઈ કરી રહ્યા.
હા
હા ગુમરે, એટલે આપણા જમાનામાં આટલી ઘણા જમીન લે 150 જેવો પતંગ લૂંટીને ભેગો કરી દીધો હોય.
હા, આણી લે, આખા ગામમાં કોઈ ગોઠતા નહીં લે.
તાણી.
અને ત્રીજા હતા અમારા ખાસ મિત્ર ભગત.
ભગત વન નંબરના લૂંટણિયા હતા એના અંક.
હા હા, વાત જ છોડી મેં તાણી યાર, એ તો
રાકા, હા, આપણા રોડ પર તો નહીં રહો ને પાડી પર.
પહાડ ઉપર જી યાર, હું પાડ પાડ કરી.
એ રીતે
હેડ બોલા, આ પહાડ ઉપર બી અહીં હોય ચલો જ આવશે પતંગ.
ભલે.
અમનો વાયરો હોય ને તેમો.
હોવા, પેલું બસ થઈ કટિંગ તો.
અરે ની યાર, બે
હોવા,
હમણાં જ આવશે, જોજે. પેલું તો જોઈએ ને, ચેવડું મોટું હોય લંગર.
એટલે આપણા હાથમાં શું આવશે?
લૂંટણિયા ચેવડા આઈ, એમ કહું લૂંટણિયા કેટલા આઈ,
તાણી.
આપણા હાથમાં જ આવી રહ્યો.
રકા, પતંગ આવી લે. એ રકા, પેલું પતંગ જાય છે.
અલે બોલા, ઓય એ હો આયું, એ તો ઊંચું એટલે પેલી મકા જા. હા, તો આ પતંગ આવ્યું એટલે ચમ પાહો વળી ગયો તો?
અલા, કેટલા બધા જડે લઈને આવ્યા તો પછી હું પાછો વળી ગયો.
હું એ તમે શેઠા બપાઈ દઉં ને તો લેવા જઈને પેલા કાકો વાપરા એમ ઝાડું નાસીને આવતો રહ્યો.
હાથમાં દે ને કે મારશી ઓપા.
એમ તો ચો હાથમાં આવ્યો હું, તું એટલા કાકા જેવો હોય દોડે તો નહીં.
તો લઈને તો આવે પતંગ તું.
પેલું જાય એમ.
એ પતંગ ના લે રઘુબા.
રઘુબા,
એ પતંગ મારું.
એ રઘુબા તો ઊંચું ઊંચું તો ચોય લે. હા, પતંગ તો.
હું ચોઈ જા.
ઓ રઘુબા, પતંગ આપો કી?
પતંગ.
પણ રઘુબા, તમાર પતંગ હું કરવું અત્યારે? અમન આપો કી?
રઘુબા, પતંગ તો બતાવો,
અલ્યા જાન સોની મોની, તારા બાને જોર આવ્યું વારી.
બતાવો તો ખરા, નહીં લઈ લો અમે.
આ તો માર
2025 નું હતો.
2025
હોવે,
હોવા.
માર છોકરાના તો ટકાવાનું.
તમારો છોકરો નહીં ચગા, નોકરી નહીં કરતો હોય તો
નોકરી કરે. આ એક તો એના
અરે
તમારે જેવું પતંગ હા તો
મારા છોકરા જેવું એ ચોય હક ખાતો નહીં ને એટલા માટે.
કે તમે નહીં હકાતા.
ઓમ જા, મને સાઈડમાં જવા દે.
નહીં આલી ના રાખે. આ તો પતંગ જ નહીં આલી.
ઓ રઘુબા,
શેટું રાખ ને. એક તો તારું કઈને કેવું હોય,
લો,
રઘુબા, હું કહું, તમારો છોકરો મોટો થઈ ગયો, પપ્પુ પતંગ મન આપો એમ કહું.
એટલે મોટો થઈ ગયો વારી. હોય મારા છોકરા માટે 2025 માં લૂંટ્યું વાત કરે.
તમને સારું, તમે તમારા છોકરાને લૂંટી આલો. અમાર કાકો અમન તો લૂંટવા મેલી દે, અમાર અંગાત નહીં આવતા લૂંટવા.
છોકરાનું કહી દીધું ખબર મેં, ઉત્તરાયણમાં હું તન પતંગ લૂંટી આલું દોરી બે એ જ વાપરવાની, નવો ખર્ચો નહીં કરવાનો, મન પીવા હાલ દેવાના પૈસા.
હા, અમન તો લૂંટવા મેલ દીધા હી. એ નહીં આ અમન બે મેકે વાને કાકા કાઢી મેલે.
મને તો યાર કાઢી મેલો યાર.
તારે દોહો લુખવાર હે, તારો બાર લુખવાર હે, બે બે લુખવારો જ છે.
તમે આલો તને પતંગ આર્યું.
હા, તમે ચો લુખવાડ છો? તમે ચો લુખવાડ હો?
હું ચો લુખવાર હું તો મારા છોકરાને ભેગું કરી આલું વાત કરી. હે અરે છોકરા, હું તારા જેવડો હતો ને તારનો પતંગ લૂંટતો હતો, લૂંટવાનો અને લૂંટતો રહેવાનો. બરોબર? રેડી?
રેડી. અમે અમારા કાકા મોટી ચાપ કરશે, લૂંટા બનશો અમારા કાકા ગોળમ.
લૂંટની આમ ફર્સ્ટ નંબર આપણો આવે, ફર્સ્ટ નંબર.
ગેંગ ચીવડી હતી, ચેલા માણસો હતા અંદર.
ગેંગ તલાવમાં જઈએ, આખી ગેંગ ઊભી મારી.
હા,
રાઘવ પતંગ આવો જોઈ.
દોડ દોડ દોડ, પેલું આવ્યું.
એ મારું
ઓહો, કેવી દશા લાયા ઘઉંની! આ પતંગ લૂંટવા વાળા કેવી દશા લાયા ઘઉંની! આ તો વરાખીને બેહી રહેવું પડશે આવા ઉતરાણા એટલા તારો. હવે હો પતંગ આવ્યો પાહું.
ઓય વરાસી બે ઉપર છે. હવે ચિયો પતંગ લેવા? આ તો જે પતંગ લેવા આવે ને એને ભાજી નાખો. હ, આ ઘઉં કેવું કર્યા મારા ઘઉં, કેટલી મહેનત કરી તાના આવા ઘઉં કર્યા હી. આ તો ઓય ઓઠા બે આવું, હમણાં જ લેવા આવશે.
આ પડ્યું બોલાય.
ઓય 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 એ ઓય પી ઓય
મર્યા
પેલો ના રે.
મર્યા
અરે અરે, ઘઉં કેવા કરો? કેમ આયેલા તમે ભાઈ?
આ પતંગ નહીં દેખાતું, લેવા આયા હો.
એટલે આ તમે આ શું કર્યું? આ બધું શું કર્યું તમે ઘઉંનું?
અમે કર્યું,
હા, તો ક્યાં આવી તમારે બે સિવાય તો આટલા મીઠો જોયા જ નહીં.
અમે તો આયા નહીં.
પતંગ લાવજો, પતંગ લાવ.
એ કાબા કોઈ પતંગ ના મળે યાર.
એટલે તમે બે ઓય મારા હેતરમાં આવ્યા છે આ ઘઉં બગાડવા તમે એમ?
હા, એ તો એક પતંગ લેવા આયા હો, આજે જ આયા હો. પણ કાબા પતંગ
એટલે આ તમે ઘઉંની દશા જેવી લાયા એટલે
અમે લાયા હો, અમે લૂંટવા નહીં આવતા, અમે આજે જ આયા હો લેવા પતંગ.
તો કોણ? હ, એટલે મુહર આ બહાર ના આવી, પણ આ તો આ બે જણા જ છો તમે.
આ છોડો કે
અરે પૂછીને આયેલા હોય. હા હા હા, ઓય રો, આજ તો જવા જ નહીં દેવા ઘેર. ઓય બે ને ઓય જ રાખવા. હા, તાર ડોહો લેવા તાણ જ જવા દેવા.
અમાર બાજ મેલે હે.
હા, ઓહો, તમારા બાય મૂકે એમ?
ઓવા
ચમ એટલે તમારા બાય મૂકે એટલે ફૂલ લૂંટવા?
લૂંટવા, પતંગ લૂંટવા આયા હો કન.
ઓ તારી, તમારા બા આખા ગોમના લૂંટી એટલું ઓછું તમે હોય પતંગ લૂંટવા આયા મારા હેતરમાં? એ પણ ઘણો તમે આ કોઈ બે હોત તો તમારા બા આવે ને તાણ જ તમને મોકલવા.
જ્યાં આ તો પેલા બંકો બે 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 બંકા ગયા. પેલો બાજી નાખશે ગાભો બેને બેને ભાજી જ નાખ.
ઓ રઘુબા, હું કહો તમે બબડો એકલા એકલા?
હે
હા, ના પતંગ ઉડાડી ન ચાલુ રાખું.
એ આ તો આપણો પહેલાથી ધંધો નહીં.
અરે પણ હવે ઉંમર થી હવે થાકે નહીં
એ થાકો એ બીજા, આપણે નહીં.
એવું
તમારા જેવા થાકી જઈએ, આપણે ના થાકીએ.
ના આટલા ઓફો કેમ?
બાબુ ઓવે આ પેલો કાપો નહીં, કાપો તાળિયું લઈને ટસકો મેલો, કાપી નાખ્યું, કાપી નાખ્યું આટલેથી.
હા, એવું એમ દેખાવ દેખાય તો ટસકો કેમ છોડે પણ?
દેખાય દેખાય? પતંગ લૂંટવા ગયા તા.
તો તમે આ ઉંમરે કોકના હેતરમાં જો તો ટસકો છોડે જ નતા.
હું તો આવતો રહ્યો, પેલા બે છોકરા રહી ગયા, એ તો જ્યાં
ચિયા કુના હતા? કુના છોકરા હતા?
છોકરા.
હા
છોકરો એક મારો ભેરું નહીં ગટાઈ એનો હતો અને એ ગટાઈના ભેરુનો પેલો ગોબરાજીનો.
હા હા, ગોબરાજીનો ના મારો દિવ્યાંગ તો નતો ને?
ના દિવ્યાંગ તો તમારે ટેમ્પો લઈને રખડતો છે.
એવું એમ?
ઓવે આ ભાજી નાખશે બેને બેને કાટું લઈને આવ્યો તો
એટલે આ તો નહોતું કરશે પેલો બાહો કાબાન તો મગજ નહીં, ખબર છે તમારે એમને.
ટસકો મેલ્યો, હું આવતો રહ્યો દોરમ દોર, પકડાઈ ગયા બે જણા.
ઓહો, બોધી કરીએ
ગયા ગયા બે બે ગયા.
તો મારા ગટુજી કેવું પડશે બાહુ, ને તો પેલો કાબો તને ખબર તો હોય બાહુ, રીનો ભરેલો હોય.
તમારે જેમ કેવું એ કહો, આપણે તો પતંગ લૂંટવા નહીં, આપણે હવે ઘેર જવાના.
એ જવાના ભાર હું ગટુજીને ફોન કરું તને.
તમારે જે ન કરો ફોન ન કરો.
તમે કઈ એના રી વધારે કાબાન તો.
આ ઢોકું રાખો બધા, ટસકો સોર્યો.
આ નહીં સુધરી કોઈ. હલો, હા ગટુજી, અલે પેલો કાબો રીનો ભરેલો તમારા છોકરા મારે હે, પણ ઘઉંમાં દોડતા હતા તે પતંગ લૂંટવા, એને એ તો કોક પકડાઈ તો તમે આવો જલ્દી હેડો. ને પેલા ગોબરા ભાને કહેજો, એમનો છોકરો એ તો ખંગત, જલ્દી આવજો પાહા, તમને ખબર તો કાબો રી વાળો પાહો. હા હડો તને હું બેઠો હું ખેતરમાં જ છું ઈકણ, જલ્દી આવી તો સારી વાત છે. ના કાપાનું મગજ છે પાહું નહીં.
ખરેખર જો ગાભો છોકરા ના હોય ને તો આજ તો ગાભા ના ને હા ચુકલો ગાભો કાઢ નાખું.
એટલે પણ ફોન કનો આવ્યો તો?
ભગત નો ફોન આવ્યો તો કે તમારા છોકરાને ગાભો મારે હે હોટીએ ને હોટીએ.
એટલે પણ ભગતે ભાડ્યા હતા પેલા આપણા છોકરા હતા કના હતા એ એમને હું ભગતે ફોન કર્યો છે.
એટલે આ ભગત એ તો ચશ્મા ખાલી એમને પહેરી બધું પાડી.
એવું હે?
ઓ અને જો આજ તો ગાભાની પથારી ફરી જઈ, જો છોકરાને અડ્યો ને આમ હોટીના હોર જેવું હોય ને એના છોકરાને તો ગાભાની પથારી ફેરવી નાખું એમ.
કશો વાંધો નહીં, એને તો ઉતરેણ પોસરી કરી દેવી બરાબર. ખરેખર આજ ડોશીની રી બધી એના પર કાટું હવાર હવારમાં તાળો પગાડ્યો મારો.
એમ નહીં, આજ ચોયનું ચોય પોકવું હોય ને તો પોક.
હા
આજ મેટર
ભલે 20 વરની જેલ પડે પણ જો હવે
અને એ નહીં, અને તમને તો ખબર જ છે કે મારા ઉપર પેલો હાફ મર્ડરનો કેસ ચાલુ હોય,
વો એ ચાલુ મારે એ મુદત તો ભરવાનું ચાલુ જ છે હાલે. લોડો
એટલે હાફ મર્ડર નહીં, હવે પૂરું મર્ડર કરી દેવું કાપાનું આજ તો.
હા હા હેડો.
છોકરો કે ગાભા યાર.
મારા ઘઉં ચેવા કરે છે?
ભાઈ છોકરા મારો તમે,
એટલે પતંગ લૂંટવા મારા ઘઉંમાં ઘઉં ચેવા કરે પણ.
પણ એમાં છોકરા ના મારવાનું હોય, લૂંટવા તો આવી, તમે નાના તો નતા લૂંટતા.
હા પણ એ વાત સાચી, પણ આપણે આવો ભજવાટ નતા કર્યા. પણ તમે જો ઘઉં ચેવા આખું એક હરિયું ભાજી નાખ્યું.
એ તો આંકડો કરી ગાડી મેલાનો હોય, એમાં મારા ના હોય છોકરાને.
પણ મારે જો આવી હતી હજી એ એક પણ એ તો ચમ મારે મેં પૂછ્યું ને કે મારા કાકાને અમને લૂંટવા મોકલી દીધા એ પાસે એમ કહી.
તા પેલો રઘુ આવેલો તો કેટલું કેતો હતો, રઘુ આ ગોબરો ને લૂંટતા હતા એટલે ટેવ પડી ગઈ છોકરાને કેન પાછળ.
હવે એ 5 રૂપિયા પતંગ આવે એટલું લીયા તો જોર આવે યાર. થોડો આજ તો લઈ આ જો
અરે
કાકા યાર માર માર કરે.
હા કાકા, 10 થાપો ચોળી ઓને તો.
તને સોરી થાપો લે આ કાપો
હોવો વૈકાણ ચોળ.
લે એ ભાઈ, એમાં લડવા ના હોય.
થાપો તો
પકડ
લે એ ગટુ,
પકડ પકડ.
પકડ લે.
છોકરા તો અડે છોકરા.
તું યાર કના
લે લડવા ના હોય એવા ઉંમરે. છોડજો. લે ગટુ,
લે આ જો ખાલી આ ના પકડ્યો.
અલે ગોબરા, તમે યાર પકડતા નહીં યાર.
લે શાંતિ રાખો, એમાં મારપીટ ના કરવાનું હોય યાર.
મારા હેતરમાં મારા દાદાગીરી કરી
ભગત, શાંતિ રાખો ભગત.
કાકા
હા
તું લે
તાર્યું લઈને વા પડ્યા હતા.
હા
કાકા તાર્યું લઈને વા પડ્યા
લે
લે ગોબરાઈ ધાર્યું એટલે વાત આવી.
હતા અમન બેન.
તું હી ને વાઘના કોટરામાં આવ્યો ના છૂટી લે.
લે લડવા ના હોય આ ઉંમરે એવા ગટુ તમે યાર હું.
અલે પણ યાર છોકરા નાનો થાપો દે એમ.
હા મારા હેતરમાં મારા દાદાગીરી
હા,
લે
કરે.
પકડ લે પકડ.
લે આ છોકરો સોળા ખરા.
એટલે વાના એક તો ખરે
માર માર.
લે ગટુજી રવા દો. લે આ લે છોકરો સોળાવો કી.
મારા હેતરમાં દાદાગીરી.
કાકા મારો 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 કાકા.
લે ઓય આખો રે આખો રે આખો રે હા લે
ગોબરાજી નેકો.
આવો ગોબરે, આપણા હાથમાં ના છૂટે.
પકડો લે.
છોડો
લે વાન તો શું યાર ભગત ચોખ્ખું કેવું લાય યાર.
હા બેટા,
ભગત,
કાકા છોડો, હજુ છોડો.
મારો મારો સોળા મથુરજી આવજો.
છોડો. આ મોટા નહીં
અરે ગોબરાજી, તું હલે બધું આ બધું હું ધતિંગ આડે લે.
યાર ખરા ટાઈમે ચોથી આયા લે. અરે
હા એ ગોબરાજી, આ બધું લે.
ખરેખર.
એ તો આ મારા હેતરમાં મને દાદાગીરી કરવા પાહો.
એ કાભાઈ શાંતિ રાખો લે. શું છે બધી મગજમારી યારી?
અરે ઓ મામલો કોઈ મેદાને ચડવા.
મારા આગળ હેતરના ઘઉં ભાજી નાખી અહીં.
કને ભાજી નાખશે?
અહીંયાના છોકરા પતંગ લૂંટવા મોય આવી.
એ છોકરો કનો હતો તું હાથ કના ઉપર ઉપાડી લે.
એ ગોબરાજી શાંતિ રાખો ને તમે.
એ તો ભાજી નાખવાથી નહીં પણ
શાંતિ રાખો, શાંતિ રાખો. ઉત્તરાયણમાં બધા ઝઘડા ના કરવાના હોય. આ જો, આ જો, આ બધું પરિણામ જો.
હું
આ પતંગ લૂંટી લૂંટીને આવું કર્યું જો દાડા.
અચ્છા, મેં ઉતરણ નું હે.
અલ્યા ના પાડી હતી મુકો પતંગ લૂંટવા ના જા ના જા, તા તલાવમાં જ્યાં તા જો પડ્યા તા હાથ ભાજી ના આયા.
આ તારી તો આ ચોકાઈ પહોંચે તો લે. હા
અરે એ નહીં,
હા એ ભાજવા તો સારું, બે બે ભાજી જાવ તો સારું તો આપણે.
એ
હા ગોબરાજી,
અલે હારું બોલ તું આમ તારા
હારું બોલ.
એ
મોઢામાં ચેડા પડી
તો મારા
નહીં વાત.
તારા.
આગળ હેતરના ઘઉં ભાજી નાખી અહીં.
તે મારો છોકરો એકલો નતો આવ્યો, વાત કરી
આ તો બે જણા બીજે જે હતા તા મોય.
આખા ગામની પબ્લિક આવે યાર.
એ ગટુજી
હું તો ભારે તમે બે જણા ભારે અહીં.
એ તને લે મારો છોકરો દેખાણો લે.
શાંતિ રાખો.
એમ નહીં, આ બધો પછી મામલો ને પછી એમ કે કેસ થાય ને પછી જેલમાં જવું પડે.
હા કોઈ કેસ કરવો નહીં, શાંતિ રાખો.
શાંતિ રાખો ગટુજી.
તમે તમારા છોકરાને મોઢે ચડાયા, આ દેખાતું નહીં, આ પડ્યા દેખાતું નહીં લ્યા. અને તમે મોઢા ચડાવો છોકરાને.
તો જોયું જોયું.
એ નહીં, અને મેં કીધું ને એટલે કે મારે બાય જ મોકલે લૂંટવા પાહી કઈ.
હા
તે અમે જ મેલ્યા હતા પતંગ લૂંટવા, ખોટા ખાલી કોઈ ખર્ચો કરવો.
ઓ તારી
અરે પતંગ મારે હેતરમાં નહીં પાવું એ કહી દીધું. હવે આવશે ને તો હા ભાજી નાખશે પાવો.
આડી
એ
એ ગાભાઈ,
જોજે,
અડી જો થાન
બાબાજી થોડા શાંત પડો, શાંત પડો.
અડી જો ખાલી તારામાં તાકાત હોય ને તો અડી જો ખાલી છોકરાને.
અડી જો અડી જો
એ ગટુજી, મારી મર્યાદા રાખવી કે નહીં રાખવી પછી?
લે.
હે
આ તો તમારી જ મર્યાદા રાખીને અમે ઉભા રહ્યા હો.
કારણ યાર આટલા આગેવાન આવી તોય મર્યાદા રાખવી નહીં, ખાલી બોલ બોલ કરવું હોય તમારે.
એટલે તો આ ઉભા રહ્યા, નકર આટલી ઘણા હોય પડતી હોય જ મને.
બે જણા અંગાત એક એક આવે ખબર પડે ખાલી.
અલ્યા નહીં પાડવી. એ ગાભાઈ તમે શાંતિ રાખો હવે.
બાબા હવે શાંતિ રાખો.
અલ્યા છોકરા તો ત્યાં ઉતરાયણમાં દોડી, તમે નતા દોડતા? એમાં આટલા મારવા ના હોય.
મેં ઉત્તરાયણમાં દોડી પણ આપણે હાવ આવો ભજવાડ નતા કરતા પાહા.
અને છોકરાને કહી દો, એ છોકરો આ ઉતરાયણમાં આવું માપો દોડે લે, બધું કોઈનો ભજવાડ ના કરવાનો હોય.
આમ ભજવાડ કરો જોડે મારવા આવી પાહા.
હા એ વ્યાજ ભણા મારવા આવી જાય, ખબર નહીં પડતી.
હા,
આ મોટરનું થોડું મર્યાદા રાખવી પડે તમારે લે.
એટલે એ તો વિચારો, એનો ડોહો કોણ આ ગોબરોજી, એટલે પછી
એ વાત એ સાચી, પણ
અરે આ ગોબરો હોય,
છોકરો ખબર લે
એ
ગોબરાનું પૂરો હોય,
પણ એમ
ગોબરાબા છોકરા નેહાળ
બગાડશો કોઈ.
નહીં, એમ નહીં.
બેહાળ મેકલો.
હા
આ ભગત કે ગાભો એમ કે ફરેલા મગજનો. એટલે ચકરી હોય તો એના ઘેર યાર
ફરેલો વાત નાખે તાણી
બધી વાત બરોબર છે, પણ એ નહીં પતંગ ઓલે કોઈ લડવાનું હોય એટલે ભય ભય.
ભાઈ હોય એમ નહીં.
તાણ
એ વાત સાચી તમારી,
અને હું તમને ઠપકો આલવો હોય, આ છોકરાને આવી સલાહ લઈ લે કે આ ભજવાડ થાય, આ બધો ભજવાડ એવો આપણે ન કરવાનો હોય, પછી ઝઘડો જ થાય ના રે બધો.
પણ હું આપણી સલાહ આપતો કે આપણે આપણી જવાની આયા મેન વિલન હતા.
અલા
તાણી યાર
એ નહીં, તમને પેલી ખબર હે, એક વખત તો આરા બાજને જોઈને દોડ્યા હતા. એને લાગે કે પેલું કાળું પતંગ હશે, પણ બાજ ઉઠતો હતો.
ઓવે ઓવે
એ બધી વાત તો હા.
આપણે બધા દોડતા હતા, પણ આપણે કોઈનો ભજવાડ નતા કરતા.
અને હવે ઉંમર થી હવે થોડા
કોઈને આ દાડા સુધી કદી આપણા ઘેર આવી કોઈની
એ વાત સાચી.
અને હવે ઉંમર થી થોડા સુધરો સુધરો અને છોકરાને કોઈક સુધારો, નેહાળ બેહાળ મેકલો.
તો પછી.
આ
હા
એ નહીં, અમારે જેવું ખબર હે,
રખડી તો થઈ જાય ખોટા.
હા
મારા ગોબરાજી ઠીઠ લોહી ગરમ હે ને એટલે યાર
ગરમ ઉકળતું લોહી, બીજું કોઈ
ભલા ગરમ રહ્યું તમારું, અમને બધી ખબર હોય તમારું ગરમ હે, પણ જો અમારા છોકરા આજ ભય પડ્યો, આ ઉતરણ પોચરી થઈ ગઈ કે ના થઈ ગઈ
થઈ ગઈ પોસરી.
તાણ
એ નહીં, આ તમારો ભાજી ના આ બે ભાજા તો સારું તો પગ મને પાહા.
એ હજુ સમજાવો યાર, હોમી
નહીં ભગાબા કોઈ ના. અને શાંતિ રાખો,
હું કહું
ઉતરાણ આવે, હોમું હારતું તો.
હોમી ઉતરેણ આવે હે એટલે હાચવીને પતંગ ચકાવવું, કોઈ દોડવું નહીં, કોઈ દોડી બોડી આવતો તો ગળું બળું કપાઈ જાય. એ બધું અત્યારે છે બનાવો બની, તમને નહીં ખબર?
તું યાર, પણ તમારે સાચવવું પડે ને, તમે મેલ દીધો હશે રખડતો.
અલ્યા કેટલો બી ઠપકો આલ્યો, આજ તો જો ચેવડું મોટું થઈ ગયું જોજે ખાલી
કેટલો ખર્ચો આવ્યો?
ઓહો ખર્ચો આવ્યો છે.
5000 રૂપિયા ખર્ચો કરીને આવ્યો હવાર હવારમાં.
ઓહો
હજુ તો
તાણી
વધારે તો બાજુ નહીં ને પાહુ.
એ નહીં,
વધારે તો નહીં હજુ, પણ આર્યું આવે ને ફ્રેક્ચર થઈ ગયું.
ફ્રેક્ચર થયું છે.
એ નહીં,
ફ્રેક્ચર થયું તો હતું વાંધો, હા ભાજીએ તો હતું નહીં.
હોય
એ
ના ભાગું કોઈ નહીં.
ના રોડ ઉપર ના દોડો,
અને રોડ ઉપર દોડતા રહેલા છોકરો તમને કહો લ્યા ઉત્તરાયણમાં
એ નહીં. અને હજુ તો પાટા બદલાવાના છે એટલે અલગ ખર્ચો કે 10-12 તો પહોંચી જાઓ.
બતા
પોકી જ ના.
પહોંચી જાય પહોંચી જાય.
લે, અત્યારે તો બધું બહુ મુખવારી નહીં યાર.
અરે નહીં, હું તો કહું તમારા છોકરાને તમે સારી સલાહ આલો. ઉવે તમે હાથે કરીને ફટવાડ્યા છોકરાને તમે.
સલાહ
હા તો હવે પતી ગયું.
ઉવે
હવે મેં હે ગટુ આપણે હવે લૂંટવા નહીં મિલવાનું, બરાબર? આપણી જવાની જે કર્યું બરાબર.
હા આપણે જે કર્યું બરોબર હા, પણ અત્યારના છોકરાને આપણે થોડા કાબુમાં રાખવા સારું છે એમ.
વાત સાચી હે.
હા
ભૂલ અમારી કે અમે હોય મિલ્યા, અમારી ભૂલ થઈ ગઈ બસ કા ભાઈ.
હા
ભૂલ થઈ ગઈ.
હા, આખા એ તો ને ઘઉં ભાજી નાખે અહીં.
અલ્યા કોઈ નહીં, એ તો મણ ઘઉં એ તો ચક્કર નાઈ જાય, એ તો હું તમે ટેન્શન
હા અમારી, હા
એ વાત તો
લો.
એ નહીં,
સાચી હ, પણ આ તો આ બે ના હતા કે બીજા તો હા ભાઈ ઈકર ને ઈકર ભાજી નાખો.
હા અલ્યા ઉત્તરાયણનો ખુશીનો તહેવાર હોય, એમાં મારવાના ના હોય.
એ નહીં, તમે બે હતા એ નહીં, તારા બે હતા કે બીજા કોઈનો છોકરો હતો એમ કા?
બે હતા, પેલો એક તો દારૂ લઈને નાહી ગયો હે તો
મેન વિલન તો એનો જ ના આવી ગયો લે ગટુ.
ચિયો રઘુડો?
ચિયો રઘુ, બીજો ચિયો હતા.
પણ એને તો કઈ ને કોઈ ફાયદો નહીં, કોઈનું માનતું જ નહીં.
એને કઈ નો ફાયદો પણ કહેજો તમે.
એમ તો હેલે કશું આગળ પાછળ તો થયું, હવે પતી ગયું.
અરે એ તો હું જવા દઉં કે દારૂ જવા દેવું, પણ આ તો શું કઈ
હા
અલે સા ઈયન પપ્પુ ચિયો નહીં,
કે મારા બાપાએ જ મોકલે પા મને.
ભૂલી ગયો લ્યા.
પપ્પુ નહીં આગળ પાછળ તો પછતાર
છે છે.
દારૂ નહીં ના કહેવાનું હોય, એ તો દારૂ પીને ફર્યા કરે.
હા હા.
તો વાત સાચી, પણ એ નહીં,
અને હું કહું,
હા
એ દારૂડિયો હાવ ફેલ જો યાર. એ તો પી પીન ફરે. હા, છેડે પેલા છોકરાની જિંદગી બરબાદ નહીં થતી.
એ તો થાય બધું, પણ હું કહું આ ઉત્તરાયણ આવે તમારા છોકરાને તમે સમજાવી દો લ્યા. આ નકર 10,000 નો ખર્ચો પોકશે તમને કહું.
હા એ તો અમે સમજાઈ ગયા હો, પણ હું કહું ખબર હ, આવડો મોટો મામલો મેદાને છે ને, ગફુરજી ચમ દેખાણા નહીં?
હા હા,
એ જ્યાં છે બાર.
ચોક બાર જ્યાં છે એ વાત બધી તમે જવા દો.
બહાર જાય લે. હા એવું જ હશે.
હું કહું તમારા છોકરાને તમે 1000 1000 રૂપિયા આલી દેજો ને ફિરકીને પતંગ લઈ આવજો.
હા, ખોટામાં 10,000 ખર્ચો નહીં થાય.
એ નહીં, આમ કહી દો મારે હેતરમાં ભાગી ના પા ઘઉં નકર.
અને બીજા આ ક્ષેત્રમાં કોઈને ભાગી નહીં, નકર પછી મજા ના આવે કહી દઉં તમને.
હા તો પતી ગયું.
હવે નહીં જઈએ,
અને હું બીજું કહું, પેલી ચાઇના દોરી વાપરતા નહીં.
ના વાપરીએ યાર, એ આપડે.
ઓવે જો ચાઇના દોરી વાપરી તો જોડે રહીને જેલમાં પુરાઈ દઈશ પાછો.
ના ના, એના પર તો આપણે
અને બધાને કહ્યું તો વિષ્ણુજી, તમામ વિડીયો જોવા વાળા મિત્રોને બધાને કહેવું પડશે ને કે ચાઇના દોરી વાપરવી નહીં.
હા હા.
કહી દો, કહી દો.
ઓવે ઓવે ભાઈ, જો ચાઇના દોરી વાપરજો તો કબૂતર અને ચકલા ને બધા કેટલા મરી જાય,
હા હા.
હા, આપણા પર્યાવરણને નુકસાન થાય પાહું.
પર્યાવરણને નુકસાન થાય છે, એટલે ચાઇના દોરી વાપરવી નહીં.
અને નહીં, અને બીજું ખાસ કે બાઇક ના ગવર્નરે પેલો જે હરૈયો આવે છે ને, એનો
હા
ઓવે ઓવે,
લગાવો તો અહીં કરીને કે આપણે ગળે વાગે નહીં, બરાબર?
ગળે વાગે નહીં. ઉત્તરાયણમાં અમુક બાબતોનું બહુ ધ્યાન રાખવું પડે. શું કેવું?
હા હા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
આ મારી નાગનેશ્વરી. હા.